હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર દસ વર્તુળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર એક છે. એટલે કે આજે આપણે નવા ચેપ્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેનો લેક્ચર નંબર વન છે. આ લેક્ચરમાં આપણે ઇન્ટ્રોડક્શન અને કેટલીક બેઝિક માહિતી આપીશું, જેની તમને ચેપ્ટરમાં જરૂર પડશે. તો તમે ખાસ બધા ધ્યાનથી લેક્ચર જોજો. તો અહીંયા મેં ઘણા બધા વર્તુળ દોર્યા છે, જેમાં કેટલીક બેઝિક માહિતી આપવાનો છું, તમે ધ્યાન રાખજો. તો સૌપ્રથમ અહીંયા આપણે જોઈએ તો જે વર્તુળ હોય એની મધ્યમાં જે બિંદુ આવેલું હોય એને શું કહેવાય? એને વર્તુળનું કેન્દ્ર કહેવાય. શું કહેવાય એને? એને વર્તુળનું કેન્દ્ર કહેવાય. પછી વર્તુળના કેન્દ્રથી લઈ અને વર્તુળના કોઈપણ બિંદુ સુધીનું અંતર હોય તો એને શું કહેવાય? એને ત્રિજ્યા આર કહેવાય. શું કહેશો એને? એને ત્રિજ્યા કહીશું. સમજ પડી ગઈ? પછી શું કહેવાય? પછી જો ત્રીજું આપણું છે કે વર્તુળના બે છેડાએ પસાર થતું હોય, એ બે છેડાએ અડતા હોય એવી લાઈન પસાર થતી અને કેન્દ્રમાંથી પસાર થતી હોય તો એને વ્યાસ કહેવાય. સમજ પડી ગઈ? તો વ્યાસ શું છે? જુઓ, આ એક સાઈડ ત્રિજ્યા છે અને બીજી સાઈડ ત્રિજ્યા છે, તો એક આર અને બે આર, એટલે કે વ્યાસ ડી ડાયામીટર બરાબર ટુ આર કહેવાય, બે વખત ત્રિજ્યા કહેવાય. સમજ પડી ગઈ? એટલે કે વ્યાસ હંમેશા ત્રિજ્યા કરતાં બમણો હોય અને ત્રિજ્યા વ્યાસ કરતાં અડધી હોય. વ્યાસ શું છે ફરીથી સમજાવું છું કે વર્તુળના બે બિંદુને છેદતી એક રેખા બે બિંદુને ટચ કરતી હોય અને કેન્દ્રમાંથી પસાર થતી હોય વર્તુળની અંદરની રેખા. સમજ પડી ગઈ? પછી ધારો કે અહીંયા આપણું વર્તુળનું કેન્દ્ર છે, પણ કેન્દ્રમાંથી પસાર થતી રેખા ના હોય, કેન્દ્રમાંથી પસાર થતી ન હોય તો એને આપણે કહીશું જીવા. સમજણ પડી ગઈ? પછી જો ધારો કે અહીંયા આપણા પાસે વર્તુળનું કેન્દ્ર છે અને વર્તુળમાંથી પસાર થતી છેદિકા હોય, એટલે કે બંને સાઈડથી બહારની તરફ જતી હોય, જો અંદર હોય તો જીવા હોય, પણ રેખા બહાર નીકળી જતી હોય એને છેદિકા કહીશું. શું કહીશું આપણે? છેદિકા કહીશું. સમજણ પડી ગઈ? પછી આપણો આગળનો મુદ્દો જોઈએ તો વર્તુળનું કેન્દ્ર છે અહીંયા, અને વર્તુળના કોઈ પણ બિંદુમાંથી પસાર થતી રેખા હોય એને ખાલી ટચ કરીને નીકળી જતી હોય તો એને શું કહીશું આપણે? અહીંયા જો સ્પર્શ કરીને જાય છે એટલે અહીંયા આપણે કહીશું સ્પર્શક. સમજણ પડી ગઈ? તો આને સ્પર્શક કહેવાય. પણ જો અંદરથી બહાર નીકળતી હોય બંને સાઈડ તો એને છેદિકા કહેવાય છે. સમજણ પડી ગઈ? અંદર હોય તો છેદિકા અને બહાર હોય તો સ્પર્શક, પણ બહાર નીકળવી જોઈએ. જો અંદરની સાઈડ અહીંયા પૂર્ણ થઈ જતી હોય એને જીવા કહીશું. સમજણ પડી ગઈ? પછી બે વર્તુળ હોય એના કેન્દ્ર સમાન, એટલે કે બંનેનું કેન્દ્ર સમાન છે તો એને આપણે શું કહીશું? સમકેન્દ્રી વર્તુળ કહીશું. એટલે કે બંનેના કેન્દ્ર સમાન છે, સમકેન્દ્રી વર્તુળો. નાનું વર્તુળનું પણ કેન્દ્ર અહીંયા છે અને મોટા વર્તુળનું કેન્દ્ર પણ અહીંયા છે, તો આને આપણે સમકેન્દ્રી વર્તુળો કહીશું. હવે આગળ કેટલાક મુદ્દા છે એ તમારે ખાસ ધ્યાન રાખવાના છે. તો અહીંયા આપણે વાંચતા જઈએ અને ધીરે ધીરે તમને સમજાવતા જઈએ. તો જો વર્તુળ પર અસંખ્ય બિંદુ હોવાથી કોઈપણ વર્તુળને અસંખ્ય સ્પર્શકો હોય છે. ધારો કે અહીંયા આપણે વર્તુળ ડોટ ડોટ લાઇનમાં દોરીએ, આપણે એક વર્તુળ દોરીએ તો જો અસંખ્ય બિંદુઓ છે તો સ્પર્શક જો અહીંયા પણ હોઈ શકે છે, નીચે આમ સ્પર્શક આમ પણ હોઈ શકે છે, એટલે અસંખ્ય બિંદુ હોય તો અસંખ્ય સ્પર્શક હોય. અહીંયા જો આપણે આ જે ઉપરલી આકૃતિ છે, અહીંયા આપણે વચ્ચેવાળી, એમાં આપણે તમને રાઉન્ડ કરીને બતાવું છું. આ આપણી આકૃતિ છે, એમાં આપણે જો એક જ સ્પર્શક દોર્યો છે. જો આ આકૃતિ તમને સમજ પડી ગઈ, એ અસંખ્ય સ્પર્શક હોઈ શકે છે. આગળ આપણે વાંચીએ, સ્પર્શક વર્તુળને એક અને માત્ર એક જ બિંદુમાં છેદે છે. તો અહીંયા જો માત્ર એક જ બિંદુના ટચ કરીને નીકળી જાય છે, બીજા કોઈ બિંદુના ટચ કરતો નથી. સમજ પડી ગઈ? આ તમારા હેતુલક્ષી પ્રશ્નમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આગળ આપણો મુદ્દો વાંચીએ તો વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને સ્પર્શ બિંદુ કહે છે. તો આજે આપણું રેડ કલરનું બિંદુ છે, આને શું કહેવાય? તો આને આપણે કહીશું સ્પર્શ બિંદુ. સમજણ પડી ગઈ? સ્પર્શક અને વર્તુળનું સામાન્ય બિંદુ હોય જ્યાં સ્પર્શક વર્તુળને છેદે છે એ બિંદુને આપણે સ્પર્શ બિંદુ કહીશું. આગળનો મુદ્દો આપણે વાંચીએ, વર્તુળના અંદરના ભાગમાં રહેલ બિંદુમાંથી વર્તુળને એક પણ સ્પર્શક દોરી શકાય નહીં. તો જો તમને સમજાવું છું કે આ આપણા પાસે કોઈ વર્તુળ છે, આ એનું કેન્દ્ર છે અને અહીંયા કોઈ વર્તુળની અંદરનું બિંદુ છે, તો શું એને સ્પર્શક દોરી શકાય? તો કે ના, આ અહીંયાથી આ સાઈડ નીકળશે અને અહીંયાથી આ સાઈડ, આ તો છેદિકા બની જશે. વર્તુળનો સ્પર્શક હંમેશા વર્તુળની બહારની સાઈડથી દોરી શકાય છે, અંદરના બિંદુથી કદી સ્પર્શક દોરી શકાય નહીં. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સમજ પડી ગઈ? આગળનો આપણે મુદ્દો વાંચીએ તો એમાં શું લખેલું છે કે વર્તુળના બહારના ભાગમાં આવેલ કોઈપણ બિંદુમાંથી વર્તુળને બે સ્પર્શક દોરી શકાય છે અને બંને સ્પર્શકની લંબાઈ સમાન હોય છે. તો અહીંયા ચલો તમને નીચે સમજાવું છું. ધારો કે અહીંયા આપણા પાસે એક વર્તુળ છે, સરખી રીતે દોરી લઈએ આપણે, વર્તુળ દોરવાનું છે. આ આપણું કોઈ વર્તુળ છે, અહીંયા બહારનું કોઈ બિંદુ છે. અહીંયા આપણને શું કીધું હતું કે વર્તુળના બહારના બિંદુમાંથી બે સ્પર્શક દોરી શકાય છે. તો ચલો અહીંયા આપણે દોરવાનો પ્રયત્ન કરીએ કે ધારો કે આ આપણું બહારનું બિંદુ છે, ત્યાંથી બે સ્પર્શક દોરવાના છે. તો એક ઉપરની તરફ સ્પર્શક દોરી શકાય છે અને એક નીચેની તરફ સ્પર્શક દોરી શકાય છે. ધારો કે અહીંયા આપણું સ્પર્શ બિંદુ છે બંનેનું, ધારો કે અહીંયા બહારનું બિંદુનું નામ પી છે, અહીંયા ઉપરનું સ્પર્શ બિંદુ એ છે અને અહીંયા બી છે. તો જે એપીનું અંતર છે એ જ બીપીનું અંતર થશે, એટલે કે બંનેની લંબાઈ પણ સરખી હશે. આ જ છે આપણો પ્રમેય દસ પોઈન્ટ બે, એને આપણે આગળ ડિટેલમાં આગળના લેક્ચરમાં સમજાવીશું. સમજ પડી ગઈ? આગળ આપણે વાંચીએ તો વર્તુળની છેદિકાને સમાંતર હોય તેવા બરાબર બે સ્પર્શક દોરી શકાય છે. તો આ પણ તમને સમજાવું ફરીથી. જો અહીંયા નીચે તમારે જે બી પોઈન્ટ છે ને ધ્યાનથી વાંચવાનો છે અને તમારે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો કેવી રીતે જો ધારો કે અહીંયા આપણી પાસે વર્તુળ છે, આપણે આ જ વર્તુળ લઈએ અને આપણે એમાં સમજવાનો પ્રયત્ન કરીએ. તો આપણને શું કીધું છે જુઓ, એમાં કે જે વર્તુળની છેદિકા છેદિકા હોય, ધારો કે અહીંયા આપણું વર્તુળનું કેન્દ્ર છે, આ વર્તુળની છેદિકા છે, છેદિકાને સમાંતર હોય તેવા બે સ્પર્શક દોરી શકાય. તો જો સ્પર્શક હંમેશા બહારના બિંદુ જોઈએ, તો અહીંયા ધારો કે આપણું સ્પર્શ બિંદુ છે, એક આ આપણું સ્પર્શક છે અને એક નીચે આપણું સ્પર્શક છે, તો આ બંને સમાંતર છે. જો કદી આ અનંત સુધી જશે, ત્રણેય લાઈન ક્યારે પણ મીટ થશે નહીં. પણ તમે ધારો કે ત્રીજો અહીંયા કોઈ સ્પર્શક દોરશો આમ કરીને આમ, તો અહીંયા તો જો આ બંને છેદી દેશે. આપણું શું હતું? આ આપણી છેદિકા હતી અને આ આપણું સ્પર્શક બનશે, એ તો છેદશે, તો કદી સમાંતર કહેવાય નહીં. સમાંતર કોને કહેવાય? અનંત સુધી જાય પણ ક્યારે પણ એકબીજાને છેદે નહીં. આ ત્રણેય લાઈન એકબીજાને ક્યારે પણ છેદશે નહીં, એટલે કે છેદિકાને સમાંતર બે જ સ્પર્શક દોરી શકાય છે. સમજ પડી ગઈ કોન્સેપ્ટ? આગળ આપણે જોઈએ તો આગળ આપણે શું કીધું છે આગળનો પોઈન્ટ, તો એમાં કે વર્તુળને પરિગત સમાંતર બાજુ ચતુષ્કોણ સમબાજુ ચતુષ્કોણ હોય છે. જો પરિગત એટલે કે શું? બહારની સાઈડ. તો અહીંયા આપણે બહારની સાઈડ એક સમાંતર બાજુ ચતુષ્કોણ દોરીએ તો ટચ કરતો હોય, પરિગત એટલે કે ટચ કરતું હોય, અંતર્ગત એટલે અંદરની સાઈડ અને પરિગત એટલે કે બહારની સાઈડ. આગળ આપણે અંતર્ગતની વાત આવશે. અહીંયા આપણે સરખી રીતે આપણે દોરવાનો પ્રયત્ન કરીએ. દરેક સાઈડ જુઓ, અહીંયા ટચ કરે છે. સમજ પડી ગઈ? આ સાઈડ થોડું નથી કરતો, આપણે ટચ કરાવી લઈએ. તો જો અહીંયા આપણું ટચ કરે છે, સમજ પડી ગઈ? હવે આપણે આ સમાંતર બાજુ ચતુષ્કોણને નામ આપી દઈએ શિરોબિંદુના. અહીંયા એ શિરોબિંદુ, અહીંયા બી શિરોબિંદુ, અહીંયા સી શિરોબિંદુ અને અહીંયા ડી શિરોબિંદુ. તો આ જે ચારે બાજુ છે એ સમાન હશે અને બંને વિકર્ણો છે એસી અને બીડી એનું માપ પણ સમાન હશે, એટલે કે સમબાજુ ચતુષ્કોણ હશે. આમ આપણે દોર્યો સમાંતર બાજુ ચતુષ્કોણ છે, પણ એ સમબાજુ ચતુષ્કોણ હશે જો વર્તુળને પરિગત હશે તો. સમજ પડી ગયા કોન્સેપ્ટમાં? આગળ આપણે વાત કરીએ આગળના મુદ્દાની, તો અહીંયા આપણે દરેક મુદ્દા મેં તમને ડિટેલમાં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આગળ આપણે જોઈએ તો અહીંયા બે પ્રમેય છે, પ્રમેય દસ પોઈન્ટ એક અને પ્રમેય દસ પોઈન્ટ બે. આગળના લેક્ચર હું ડિટેલમાં સમજાવીશ, ખાલી અહીંયા તમે જે હું સમજાવું ધ્યાનથી તમે સમજજો. તો અહીંયા તમને શું કીધું છે પ્રમેય દસ પોઈન્ટ એક કે વર્તુળના કોઈપણ બિંદુએ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે. તો અહીંયા ધારો કે આપણે કોઈ વર્તુળ દોરીએ, આ અહીંયા આપણા પાસે કોઈ વર્તુળ છે. ચલો અહીંયા આપણે વર્તુળ દોરવાનો સરખી રીતે દોરી લઈએ. આપણે આપણે વર્તુળ દોરવાનો પ્રયત્ન કર્યો. પછી આગળ આપણે શું કીધું છે? સ્પર્શક. તો અહીંયા આપણે સ્પર્શક લઈ લઈએ, આ નીચે આપણે સ્પર્શક લઈ લઈએ. આ છે આપણા માટે સ્પર્શક. જે અહીંયા કોઈ બિંદુ છે, ધારો કે આપણું અહીંયા આ સ્પર્શ બિંદુ હશે, જ્યાં વર્તુળ અને સ્પર્શક બીજાને છેદશે. તો સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યા, ધારો કે અહીંયા વર્તુળનું કેન્દ્ર છે, આ અહીંયા સ્પર્શ બિંદુ સુધી જાય છે, ત્રિજ્યા આર છે. એ શું? વર્તુળના કોઈપણ બિંદુ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે, એટલે કે સ્પર્શક છે એ ત્રિજ્યાને લંબ હશે, એટલે કે નેવુંના ખૂણે હશે. સમજ પડી ગઈ? ત્રિજ્યા આ આપણી અંદરની સાઈડ જે છે એ શું છે? આપણું ત્રિજ્યા છે.
કેન્દ્રમાંથી વર્તુળ સુધીનું અંતર ત્રિજ્યા અને આ આપણો સ્પર્શક છે, એ બંને એકબીજાને લંબ હશે એટલે નેવુંના ખૂણે હશે. આ છે તમારો પ્રમેય દસ પોઈન્ટ બે. આપણે આગળના લેક્ચરમાં આને ડિટેલમાં સાબિત કરવાનો પ્રયત્ન કરીશું કે કેમ લંબ છે, કેવી રીતે થાય છે, ડિટેલમાં સાબિત કરીશું. આપણો બીજો પ્રમેય છે દસ પોઈન્ટ બે, એ તમારો મોસ્ટ આઈએમપી પ્રમેય છે. આ તમારા પરીક્ષામાં ઘણીવાર પૂછાઈ ગયો છે. તો એને આપણે જોઈએ કે એમાં આપણને શું કીધું છે. તો વર્તુળના બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકની લંબાઈ સમાન હોય છે બહારના બિંદુમાંથી. તો મેં તમને હમણાં જ સમજાવ્યું, ફરીથી સમજાવું. ધારો કે અહીંયા આપણા પાસે આ વર્તુળ છે, આપણે સરખી રીતે દોરી લઈએ. આ આપણા પાસે વર્તુળ છે. ધારો કે અહીંયા બહારનું બિંદુ કોઈ છે, આ આપણું બહારનું બિંદુ છે, પી બિંદુ છે. ત્યાંથી આપણે વર્તુળને સ્પર્શક દોર્યા તો અહીંયા બે સ્પર્શક આવે બહારના બિંદુમાંથી. આ આપણો એક સ્પર્શક અને આ આપણો બીજો સ્પર્શક. ધારો કે અહીંયા આપણું સરખી રીતે દોરી દઈએ, આ આપણો બીજો સ્પર્શક છે. સમજ પડી ગઈ? અહીંયા ઉપર એ બિંદુ છે સ્પર્શ બિંદુ અને નીચે બીજું સ્પર્શ બિંદુ બી છે. તો આ જે એપી છે, એપી બરાબર બીપી હશે, એટલે કે બંને સ્પર્શકના માપ સમાન હશે. આ છે આપણું પ્રમેય દસ પોઈન્ટ બે. એને આપણે એને પણ આપણે આગળના લેક્ચરમાં ડિટેલમાં સાબિત કરીશું. તો અહીંયા સુધી આપણે રાખીશું. આગળ આપણે જોઈએ તો ત્રિકોણનું અંતર્વૃત્ત. તો ત્રિકોણનું અંતર્વૃત્ત શું છે? તો જો ત્રિકોણની અંદર સમાયેલા અને ત્રિકોણની ત્રણેય બાજુને સ્પર્શતા વર્તુળને ત્રિકોણનું અંતર્વૃત્ત કહેવાય છે. તો આ જે વર્તુળ છે એ કાટકોણ ત્રિકોણની અંદર છે અને જો ત્રણેય બાજુએ સ્પર્શે છે ત્રણેય આ બિંદુએ, તો એને અંતર્વૃત્ત ત્રિકોણ કહેવાય છે. સમજ પડી ગઈ? હવે આપણે જોઈશું અંતર્વૃત્ત ત્રિકોણની ત્રિજ્યા. આ કેન્દ્રમાંથી પસાર થતી ત્રિજ્યા આર છે. તો અંતર્વૃત્ત ત્રિજ્યા, અંત ત્રિજ્યા અથવા એને શું કહેવાય બીજું, એને કહેવાય ત્રિકોણના ત્રણેય બાજુને સ્પર્શતા વર્તુળની ત્રિજ્યા. તો એનું સૂત્ર શું છે? આર બરાબર, અહીંયા જો આપણા ત્રિકોણ છે એના શિરોબિંદુ એ, બી અને સી છે, તો એનું સૂત્ર શું બનશે? તો અહીંયા આપણો કર્ણ શું છે? એસી છે, કેમ કે અહીંયા આપણો કાટકોણ ત્રિકોણ છે અને સામેની બાજુ એસી થશે. તો બાકીની બે બાજુએ કર્ણ સિવાયની, એટલે કે A B plus B C minus Karna એસી ભાગ્યા બે થશે અંત ત્રિજ્યા. સમજ પડી ગઈ? આ એનું સૂત્ર થશે, એટલે કે બાકીની બે બાજુનો સરવાળો માઇનસ કર્ણવાળી બાજુ ભાગ્યા બે અંત ત્રિજ્યા થશે. આ તમારે ગોખવાનું નથી, A B plus B C minus A C ભાગ્યા બે, એટલે કે બાકીની કર્ણ સિવાયની બાકીની બે બાજુનો સરવાળો માઇનસ કર્ણનો સરવાળો ભાગ્યા બે. આ આપણું સૂત્ર છે અંત ત્રિજ્યા માટેનું. હવે હવે આપણે જોઈએ કે વર્તુળને પરિઘ ચતુષ્કોણ. તો જો મેં તમને આગળ શીખવાડ્યું હતું કે વર્તુળને ટચ કરતો હોય, એટલે કે ચારે બાજુ, અહીંયા જો ચારે બાજુ ટચ કરે છે અને વર્તુળની બહારની બાજુ ચતુષ્કોણ હોય એને આપણે વર્તુળનો પરિઘ કહીશું. આ સમબાજુ ચતુષ્કોણ બને છે એ તો મેં તમને શીખવાડ્યું હતું. પણ હવે શું થશે જુઓ, સામસામેની બાજુનો સરવાળો સમાન થશે. તો સામસામેની બાજુ કઈ? તો અહીંયા જો આ આપણી એક બાજુ છે એ બી અને એની સામેની બાજુ છે અહીંયા સીડી. તો આ બંને સરવાળો એટલે કે એ બી પ્લસ સીડી બરાબર બીજી કઈ સામસામેની બાજુ થશે? તો અહીંયા નીચે જો આ બીસી પ્લસ એડી થશે, તો એનો સરવાળો સમાન હશે. આ છે આપણું પરિઘ ચતુષ્કોણ માટેનું. સમજણ પડી ગઈ? વર્તુળને પરિઘ ચતુષ્કોણ હોય એના માટે. તો આટલા સુધી આપણે લેક્ચરને રાખીશું. તો લેક્ચરમાં સમજણ પડી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.